આ વીડિયો જ્યારે તમને મળશે અને આ વીડિયો તમે છેલ્લે સુધી જોશો અને સાંભળશો ત્યારથી જ તમારા જીવનમાં સુખ, સંપત્તિ, ધન, દોલત, રૂપિયો, માયા, મિલકત તમારી આવનારી પેઢીને કોઈ જોડે ક્યારે પણ તમે કે તમારા પરિવારને કોઈ જોડે હાથ લાંબો કરવાની જરૂર પડશે નહીં. એટલું બધું સુખ તમારા જીવનમાં આવશે જ્યારે તમે આ વીડિયો પૂરેપૂરો જોશો, સાંભળશો. અને તમે કયા ગામથી જોઈ રહ્યા છો, કયા જિલ્લાથી, કયા તાલુકાથી અને તમારું કુળદેવીનું નામ લખવા હું વિનંતી કરું છું. અને આપ સર્વ મિત્રો એમ ખેમ સર્વ કુશળ મંગળ રહો તેવી ગુરુદેવ અને માતાજીને પ્રાર્થના હું કરું છું. સંબંધ બનાવવાથી નથી બનતો, સંબંધને સાચવવાથી, જાળવવાથી બને છે. સંબંધ મગજથી નથી બનતો, જે દિલથી જે સંબંધ હોય છે તે આજીવન ટકી રહે છે. આ દુનિયામાં બધું જ કિંમતી હોય છે. પહેલું, જે વસ્તુને તમે મેળવવા માગો છો એના પહેલાં, અને બીજું, એ વસ્તુને તમે ખોઈ બેસો ત્યારે જ એ વસ્તુને તમને કિંમતની ખબર પડે છે. એટલા માટે બધી જ વસ્તુ હોય કે વ્યક્તિ હોય, કોઈ પણ હોય, પણ દરેકની કિંમત ખૂબ જ મહત્ત્વની હોય છે. મિત્રો, જે ઘરની સ્ત્રી કાયમને માટે હસતું રમતું અને નિખાલસવાળું એનું જીવન હોય ત્યાં આગળ સ્વયં ભગવાન વાસ કરે છે, મા લક્ષ્મીજી વાસ કરે છે. આપણા જીવનમાં મા બાપ, ભાઈ બહેન આ બધા સંબંધ કરતાં પણ પતિ પત્નીનો જે સંબંધ હોય છે એ મિત્રતા હોય છે, સારો સલાહકાર હોય છે અને પતિ પત્ની જે જીવન જીવવા માટે એકબીજાને સમજે છે એ મહત્ત્વપૂર્ણ હોય છે. પતિ અને પત્નીનો સંબંધ એવો હોવો જોઈએ કે એક દુઃખમાં હોય તો એનું દુઃખ બીજાને પણ સમજાઈ જાય અને એના અનુસંધાને એના અનુરૂપ જીવન જીવે. બીજાનું દર્દ હોય, સુખ હોય, દુઃખ હોય તો એને આપમેળે સમજી જાય અને પોતાના જીવનમાં સપોર્ટ કરે, સાથ આપે, એનું નામ દંપતી જીવન. તો મિત્રો, ચાલો આપણે આજે એવી સ્ત્રીઓ વિશે, એવા પતિઓ વિશે થોડી જાણકારી મેળવી કે આ કામ કરવાથી ઘરમાં દુઃખ આવે, આ કામ કરવાથી ઘરમાં સુખ આવે. કોઈ પણ પતિ હોય, કોઈ પણ પુરુષ હોય, એના જીવનમાં સૌથી વધારે જો સાથ હોય તો પત્નીનો હોય, સ્ત્રીનો હોય. અને બીજો જો સૌથી વધારે સાથ હોય તો એક મા બાપ અને ત્રીજો એના ગુરુનો. બાકી દુનિયામાં બધા જ તમને નીચા પાડવામાં અને નીચા દેખાડવામાં, તમને ગુલામ બનાવવામાં, મજૂરી કરાવવામાં, મહેનત કરાવવામાં તમને ઠોકરો મારશે. એટલા માટે દરેક સ્ત્રીઓએ પોતાના ઘરનું જીવન સકારાત્મક બનાવવું જોઈએ. પતિનું, મા બાપનું, ઘરનું વાતાવરણ, બાળકો અને કુટુંબ પરિવારની જે લક્ષ્મણ રેખા મર્યાદા હોય એ પ્રમાણે આખાય ઘરને સાચવી રાખવામાં આવે તો એ કામ સ્ત્રીઓનું હોય છે. બાળકોને જ્ઞાન આપે, બાળકોને સંસ્કાર આપે, ઘરના કોઈ પણ સભ્યમાં કોઈ તકરાર થાય તો એને સમજાવટ કરવા માટે સ્ત્રી હોય છે, એટલે કે મા. સ્ત્રી એટલે કે પત્ની, સ્ત્રી એટલે કે બહેન. આવા જો તમે સમજણા અને સમજદાર થાવ તો ક્યારેય તમારા ઘરમાં ક્લેશ, કંકાસ, ઝઘડો આવશે નહીં. અને પુરુષોને પણ ખાસ વિનંતી છે કે પરાઈ સ્ત્રી ઉપર જો તમે ખરાબ નજર કરશો તો એનું દંડ અને પરિણામ તમારે ભોગવવું પડશે. સ્ત્રીઓ પણ આવા અમુક ગુનાઓ કરશે તો એની પણ ઉપરવાળા કુદરતે ભગવાને ઓનલાઈન વ્યવસ્થા કરેલી છે. જો તમે કોઈને ન દેખાય, ન સમજાય તો ગેરમાર્ગે પતિ હોય કે પુરુષ હોય જાય છે, કોઈ પણ જોવે કે ન જોવે પણ એની વ્યવસ્થા ઉપરવાળાએ ઓનલાઈન કરેલી છે, એનું પરિણામ તમારે ભોગવવું જ પડે છે. ઈર્ષા, અદેખાઈ, દેખાદેખી જો તમે કરશો, પુરુષ હોય કે સ્ત્રી હોય, પણ એનું પરિણામ ભોગવવું પડે છે. આકર્ષણ વૃત્તિ ન હોવી જોઈએ. હાડ અને માંસથી આ ચામડું બનેલું છે, બધા એક સમાન છે. પણ જો ઘરની સ્ત્રી વગર તમે પર સ્ત્રી માટે તમારો સમય વેડફો છો અને તમારો કિંમતી સમય બીજાને આપો છો, ન કે બાળકોમાં, ન કે મા બાપમાં, જો ગેરમાર્ગે તમે જાઓ તો એનું પરિણામ તમે ભોગવો જ છો. ઘરની સ્ત્રીને તો તમે દગો આપી રહ્યા છો, સાથે સાથે તમારા મા બાપને અને તમારા આગળના ભવિષ્યના પેઢી માટે પણ નુકસાન સાબિત થઈ શકે છે.
આ બાબત સેમ ટુ સેમ સ્ત્રીઓએ પણ ધ્યાનમાં રાખવી જોઈએ, કારણ કે એની સીધી અસર સ્ત્રીના જે મા બાપ હોય એના સંસ્કારો ઉપર અને એની પેઢી ઉપર પડે છે. એટલા માટે દરેક સ્ત્રી હોય કે પુરુષ હોય, પોતપોતાના જીવનમાં મા ભગવતીને, કુળદેવીને, પરમ કૃપાળુ પરમાત્માને યાદ કરવા જોઈએ, ભજન કરવું જોઈએ, સાચા ધર્મના માર્ગે રહેવું જોઈએ. તમે સાંભળ્યું હશે ઘણી વખત કે અહીંના કરેલા કર્મો અહીં જ ભોગવવા પડે છે. સીધી વાત છે મિત્રો, તમે કોઈને છેડતી કરો, મશ્કરી કરો, કોઈને હેરાન પરેશાન કરો તો એની જોગવાઈ છે કાનૂનન, સીધી જેલ થાય, સાબિત થાય તો જેલ થાય, એની જે સજા હોય એ પ્રમાણે તમારું દંડ વિધાન નક્કી થાય. એવી જ રીતે ઉપરવાળો swarg અને nark હોય છે. જો તમે સારા કાર્યો કરશો તો સ્વર્ગમાં સ્થાન મળશે અને ખરાબ કર્મ કરશો તો નર્કમાં સ્થાન મળશે. કારણ કે ત્યાં કોઈ વકીલ કે જજ તલાટી હોતા નથી, સીધે સીધો ન્યાય, ડાયરેક્ટ nark. સારું કાર્ય કર્યું હોય તો swarg, એવું માની લેવું. કારણ કે આ કળિયુગ છે, કળિયુગમાં જેવું કરો એવું તરત જ એનું પરિણામ ભોગવવું પડે છે. એટલે મારા તમામ મિત્રોને હાથ જોડીને વિનંતી છે, ધર્મના માર્ગે રહેજો, સત્ધર્મના કાર્યોમાં રહેજો. બીજું, બાળકોને ભણાવજો, સારું શિક્ષણ આપજો, મા બાપની સેવા કરજો, વડીલોનું અને ગુરુજીનું કહેવું માનજો, ઘરમાં ક્લેશ કંકાસ ન કરતા અને વ્યસન તો ક્યારેય નહીં. વ્યસન અને ફેશનની દુનિયામાં લોકો કેટલા બધા આપઘાત કરી અને કંટાળીને લેણાદાર થઈને મરી ગયા છે. સારું જીવન જીવવું હોય તો પૈસાની બચત કરજો, ગેરમાર્ગે પૈસો ન જાય એનું ધ્યાન રાખજો. સૌથી વધારે કે તમારા જે પતિ પત્નીના સંબંધો છે એમાં ક્યારેય તિરાડ પડવા દેશો નહીં. વાણી મીઠી બોલજો, નમ્રતા રાખજો. એકબીજામાં કદાચ થોડા ઘણું મન દુઃખ થાય તો એક બોલતું હોય તો બીજાને ચૂપ થઈ અને હળવાશથી હળીમળીને જીવનને પસાર કરવાની કોશિશ કરવાની. મારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે કુટુંબ પરિવારમાં જે પતિ પત્નીનો સંબંધ હોય છે એ બહુ જ મહત્ત્વનો અને આખી પેઢીને, આપણા કુટુંબને, આખા પરિવારને સાચવે એ સ્ત્રી છે. એટલા માટે તમે જોયું હશે, તમે સાંભળ્યું હશે, ફોટાઓમાં જોયું હશે, કાને સાંભળ્યું હશે, સીતારામ, લક્ષ્મીનારાયણ, રાધેશ્યામ. એટલે કહેવાનો અર્થ એ છે કે પહેલાં સ્ત્રીનું નામ આવે છે, પછી જ પુરુષનું નામ આવે છે.
એટલે સ્ત્રીનો દરજ્જો સૌથી મહત્ત્વપૂર્ણ છે અને સૌથી મોટો છે. જો સ્ત્રીને તમે માન આપશો, સ્ત્રીને તમે લાગણીઓને સમજશો, સ્ત્રીને પ્રેમ અને હૂંફ આપશો, એટલું જ તમને સાચવશે. અને મહેરબાની કરી અને કોઈ ગેરમાર્ગે ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. એટલે કહી મારી વાણીને વિરામ આપું છું. બીજી વિનંતી એ કરું છું કે તમે કોઈ ગરીબને મદદ કરજો, ધર્મના માર્ગે રહેજો, ગાયને, પક્ષીઓને તમે યથાશક્તિ બની શકે તો ધર્મ કરજો, એટલું મારું કહેવું છે. અને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની મુસીબત કે સંકટ ન આવે એવી ગુરુદેવને અને મા ભગવતીને, કુળદેવીને હું પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.